Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, ગુજરાતના કયા જિલ્લામાં કાગળ બનાવવાની સૌથી વધુ મિલો આવેલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, અમદાવાદ અને સુરત. પ્રશ્ન નંબર 2, વિશ્વના સૌથી વધુ વન આવરણ ધરાવતા દેશોમાં ભારતનો ક્રમ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 10મો. પ્રશ્ન નંબર 3, ઘરગથ્થુ અને વેપારી એકમોમાંથી ઈ વેસ્ટને અલગ કરવા તેને વિકાસ કરવાના હેતુથી કયા સ્થળે ભારતનું પ્રથમ ઈ વેસ્ટ ક્લિનિક શરૂ કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ભોપાલ, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર 4, ગુલમોહર એ કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશનું રાજ્ય વૃક્ષ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, દિલ્હી. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કયા વૃક્ષને ડાળીઓ હોતી નથી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, તાડ. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કોને ઇજનેરમાંથી સંન્યાસી બની પોતાના જીવનને ગંગા નદીની સ્વચ્છતા માટે અર્પણ કરી દીધું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, જીડી અગ્રવાલ. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી સૌરાષ્ટ્રના તાજમહેલ તરીકે ઓળખાતું મણિ મંદિર ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મોરબી. પ્રશ્ન નંબર 8, કયા અનુચ્છેદમાં સંઘ અને રાજ્યોના જાહેર સેવા આયોગની જોગવાઈ કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, અનુચ્છેદ 315. પ્રશ્ન નંબર 9, માનવ શરીરનું અનૈચ્છિક ક્રિયાઓનું નિયમન મગજના કયા ભાગમાંથી થાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, પશ્વ મગજ. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી કઈ ઔષધીય વનસ્પતિના દૂધનો ઉપયોગ શરીરની વેદના ઓછી કરવા માટે બાહ્ય ઉપચાર તરીકે થાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, આંકડો. પ્રશ્ન નંબર 11, ઈંધણનું અપૂર્ણ દહન થવાથી હવામાં કયા પ્રદૂષક વાયુનું વધુ પ્રમાણમાં ઉત્સર્જન થાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કાર્બન મોનોક્સાઇડ. પ્રશ્ન નંબર 12, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં આવેલ બેરેન જ્વાળામુખી કયા પ્રકારનો જ્વાળામુખી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સક્રિય જ્વાળામુખી. પ્રશ્ન નંબર 13, ભારતમાં ગીધોના સંરક્ષણ માટેનો વલ્ચર એક્શન પ્લાન કયા સમય માટે જાહેર કરવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 2020થી 2025. પ્રશ્ન નંબર 14, વર્ષ 1974માં ઓઝોન સ્તરમાં સીએફસીમાં રહેલ ક્લોરીનના લીધે ભંગાણ થાય છે એવું કયા વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મારિયો મેલિનો અને એફ શેરવુડ રોલેન્ડ. પ્રશ્ન નંબર 15, દીવાસળી અને કાગળ બનાવવા કયા વૃક્ષનો ઉપયોગ થાય? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, શીમળો. પ્રશ્ન નંબર 16, નીચેના પૈકી કયા જિલ્લામાં કૃષિ યુનિવર્સિટી આવેલી નથી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, પાટણ. પ્રશ્ન નંબર 17, ભારત સરકારે કયા વર્ષને ગ્રામ સભા વર્ષ તરીકે જાહેર કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, વર્ષ 1999થી 2000. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી કયા સ્થળે રક્ષક વન આવેલું છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી માધાપર, કચ્છ. પ્રશ્ન નંબર 19, સ્થળાંતરિત પક્ષીઓના સંરક્ષણ માટે સંકળાયેલા Convention of Conservation of Migratory સ્પીસીસને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બોન કન્વેન્શન. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી ગ્રીન હાઉસ અસરમાં જવાબદાર વાયુઓ કયા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલ તમામ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.